સમગ્ર ભારતમાં શ્રી કૃષ્ણના જન્મદિવસની ઉજવણી રંગે ચંગે કરાઈ રહી છે, ત્યારે ઓલપાડ તાલુકાના Kudsad ગામે આવેલા રણછોડજી મંદિર ખાતે પણ કાન્હાના જન્મદિવસની ઉજવણી ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. આમ તો મિની ડાકોર તરીકે જાણીતા આ મંદિરમાં બિરાજમાન ડાકોરના કાળિયા ઠાકોરના ચરણ સ્પર્શ કરતાની સાથે જ શ્રદ્ધાળુ ધન્યતા અનુભવે છે. ત્યારે જન્માષ્ટમીના પર્વ નિમિત્તે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન અર્થે અહીં આવ્યા હતા. જો મિની ડાકોર તરીકે જાણીતા આ રણછોડજીના ઇતિહાસની વાત કરીએ તો સાતસો વર્ષ પહેલા વણઝારા લોકો એક ગામથી બીજે ગામ પગપાળા Kudsad ગામથી પસાર થઈ રહ્યા હતા. જે સમય દરમિયાન રાત્રિનો સમય જતા તેઓ Kudsad ગામમાં આશરો લીધો હતો. બીજા દિવસે બીજે ગામ નીકળતી વેળાએ તેમની સાથે લાવેલા રણછોડજીની પ્રતિમા તેમનાથી ઉચકાઈ ન હતી. બાદમાં તેમની સાથે લાવેલા આ રણછોડજીની પ્રતિમાને ત્યાં જ મૂકી બીજે ગામ જતા રહ્યા હતા. બાદમાં ગ્રામજનોને આ વાતની જાણ થતાં ગ્રામજનોએ મંદિરની રચના કરી આ મૂર્તિની સ્થાપના કરી. રણછોડજી પ્રત્યે અપાર ભક્તિ ધરાવતા શ્રદ્ધાળુઓ કાળિયા ઠાકોરની ભક્તિમાં મગ્નમય બની ગયા. હજારો શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર બન્યું આ રણછોડજી મંદિર. બાદમાં ઓળખાયું મિની ડાકોરના નામથી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કુડસદના આ રણછોડજી મંદિર ખાતે કાન્હાના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે જાત જાતના પકવાનોનો ભોગ ધરાવી કનૈયાના જન્મદિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ પટેલ પિયુષા છે. કુડસદની હું વહુ છું. Kudsad મિની ડાકોરના મંદિર વિશે તો સૌ કોઈ ભાવિક ભક્તો જાણે જ છે અને દૂર દૂરથી અહીં મંદિરે રણછોડજીના દર્શન કરવા માટે પણ ભક્તો આવે જ છે. આ મંદિરના આ મંદિરમાં મંદિરની સાલગીરી પોષ મહિનાની પૂનમના દિવસે ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. તેમાં પણ દસ હજાર માણસોના પ્રસાદી વિતરણનો કાર્યક્રમ સાંજે થાય છે. આ સાથે સાથે અહીં રામનવમી અને હનુમાન જયંતિ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને કૃષ્ણ જન્માષ્ટમીની તો વાત જ નહીં પૂછો. કૃષ્ણ જન્માષ્ટમી તો કુડસદમાં ડાકોરની જેમ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અહીં મંદિરમાં શ્રાવણ મહિનામાં યુવાનો એક કલાકની ધૂન પણ કરે છે. સાથે સાથે પંદર દિવસથી યુવાનો અને બહેનો મંદિરની સજાવટના કાર્યક્રમમાં આગળથી તૈયારી કરે છે. છેલ્લા અઠવાડિયા અને ત્રણ દિવસ તો આખા ગામના યુવાનો અને બહેનો મંદિરમાં જ જોવા મળે છે અને જન્માષ્ટમીના દિવસે સવારથી આખું વાતાવરણ પ્રભુમય બની જાય છે અને બધા જ મંદિરમાં કોઈ તૈયારી બાકી હોય તો તે કામમાં, સાંજની તૈયારીમાં અને ભજન સવારથી જ અહીં રાત્રે બાર વાગ્યા સુધી ચાલે છે. કૃષ્ણનો જન્મ થાય એ બારથી સાડા બાર વાગ્યાનો જે સમય હોય એ આખું સ્વર્ગ જેવું વાતાવરણ અહીં ઊભું થાય છે અને તે દિવસે ઘણા બધા માણસો હોય છે, બહારથી પણ ભક્તો એને દર્શન કરવા માટે આવે છે. એનો બીજો દિવસ એટલે કે આજનો દિવસ છડી નોમ.
એ દિવસે રણછોડજી મંદિરેથી મટકી ફોડનું કાર્યક્રમ આખા ગામમાં ફરીને ફળીએ ફળીએ અલગ અલગ મટકી બાંધેલી હોય છે, એને ફોડીને છેલ્લે ફરી પાછા મંદિર સુધી આવે છે અને મંદિરની મટકી છેલ્લે ફોડીને લાલજીને મંદિર સુધી પધરાવીએ છીએ. આ રીતે અમે ખૂબ જ ધામધૂમથી અમે કૃષ્ણ જયંતિ ઉજવીએ છીએ. સાંજે જે લોકો આ મટકી ફોડના કાર્યક્રમમાં જોડાયા છે એ લોકોનો પ્રસાદી વિતરણ પણ હોય છે અને માલપુડાનો પ્રસાદ અહીં હોય છે. છેલ્લે હું એટલું જ કહીશ કે આખી દુનિયા પણ ટૂંકી પડે જ્યારે રાજા રણછોડના પ્રેમ અને સજાવટની વાત આવે, અને આ જ રીતે આખા કુડસદના યુવાનો અને બહેનો એ કૃષ્ણમય બની આ જન્માષ્ટમીની તૈયારી કરે છે અને મંદિરનું કોઈ પણ નાનું મોટું કામ હોય તો કરે છે. જય રણછોડ, જય રણછોડ.
Vijay Yadav, R N news, Kudsad, Olpad.